લીંબડી શહેરમાં બે દિવસ પહેલા સારો એવો વરસાદ પડતા રોડ પર પાણી ફરી વળ્યા હતા અને નાની નાની ગટરો પાણીથી અને કચરાથી પણ ઉભરાઈ આવી હતી. ગુજરાત સરકાર કહે છે કે સૌનો સાથ સૌનો વિકાસની ગાથા લઈ જ્યારે આજે લીંબડી નગરપાલિકા દ્વારા એક સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને લીંબડી શહેરના મુખ્ય માર્ગો પર જ્યાં જ્યાં ગટરો પાણી અને કચરાઓથી ઉભરાઈ ગઈ હતી તેને નગરપાલિકાના કામદારો ભાઈ બહેનોએ સાફ કરી હતી. અને સાથે સાથે લીંબડીમાં જે જે વેપારી મિત્રોએ મોટા મોટા દુકાનો પર ઓટલા બાંધી દબાણો કર્યા છે તેને પણ દૂર કરવા માટેનો ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. લીંબડી નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા દુકાનદારો સામે આકરા પગલાં લેવામાં આવ્યા છે અને દબાણો હટાવવામાં આવ્યા હતા.
શાક માર્કેટ વિસ્તારના પાછળના ભાગ તેમજ શાક માર્કેટની અંદર વરસાદી પાણી અટકતા માણસોની ફરિયાદના આધારે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. પોલીસ કાર્યવાહી, સર્વેયર, એન્જિનિયર તમામ સ્ટાફ સાથે અમે કામગીરી હાથ ધરેલ છે અને તમામ વોર્ડમાં ક્રમશઃ આ કામગીરી હાથ ધરવામાં આવશે અને કોઈપણ જાતનું દબાણ છે શરમ વગર તોડી નાખવામાં આવશે.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, લીંબડી.